નમસ્કાર, હું રોબર્ટ. પર્યાવરણનું જતન અને પ્રકૃતિનું રક્ષણ એ સ્વસ્થ અને સુખી જીવન માટે ખૂબ જ જરૂરી છે. ત્યારે જો તેનું જતન કરવામાં નહીં આવે તો આગામી સમય આ વિશ્વ માટે ખૂબ જ ઘાતક સાબિત થઈ જવાનો છે. ત્યારે 21મી સદીમાં થઈ રહેલા આધુનિકીકરણને કારણે ગ્લોબલ વોર્મિંગ જેવી ભયાનક સમસ્યા સર્જાઈ છે, ત્યારે જેના કારણે ઘણી બધી કુદરતી આફતોમાં વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે શું વૃક્ષો જ આનો વિકલ્પ હોઈ શકે? આજે 5મી જૂન એટલે કે વિશ્વ પર્યાવરણ દિવસ જ્યારે આખા વિશ્વમાં ઉજવાઈ રહ્યો હોય, ત્યારે જો ખરેખર આ 5મી જૂન એટલે કે વિશ્વ પર્યાવરણ દિવસને ઉજવવો જ હોય તો દરેક નાગરિકે એક સંકલ્પ લેવો જોઈએ, એટલે કે દરેકે એક વૃક્ષને વાવીને તેને જતન કરવાનો એક સંકલ્પ લેવો જોઈએ. હા, એ વાત વસ્તુ સાચી છે કે જ્યારે 5મી જૂને વિશ્વ પર્યાવરણ દિવસ માત્ર કાગળ ઉપર જ રહી ગયો છે, ત્યારે ઘણી જગ્યા પર પ્રકૃતિ માટે, વૃક્ષો માટે કામ કરતી સંસ્થાઓ તેમજ પ્રકૃતિ પ્રેમીઓ આ દિશામાં કામ કરી રહ્યા છે અને વૃક્ષો વાવી રહ્યા છે. ત્યારે આવા જ એક પ્રકૃતિ પ્રેમી, વૃક્ષ પ્રેમી વ્યક્તિને આજે આપણે મળવા જઈ રહ્યા છીએ, જેમનું નામ છે જીતુભાઈ. તો આવો આપણે જીતુભાઈ સાથે મુલાકાત કરીએ અને જાણીએ કે આવનાર પડકારો કેવા હશે, એના માટેના ઉકેલો કેવા હશે.
ઊંઝાના ટુંડાવ ગામના વતની અને પ્રકૃતિના મહર્ષિ તરીકે ઓળખાતા જીતુભાઈ પટેલ ધરોઈ વિભાગમાં એન્જિનિયર હતા, પણ કંઈક કરવાના આશયથી સહકર્મી અને હાલના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ સાથે ધરોઈ વિભાગમાં સરકારી નોકરી છોડી તિરુપતિ સર્જનની સ્થાપના કરી, જેના નેજા હેઠળ ગરીબ અને મધ્યમ વર્ગને પોષાય તેવા હજારો મકાનો બનાવ્યા. જ્યારે ગળામાં ગાંઠ થઈ ત્યારે જીતુભાઈએ બાપ દાદાનો લાખોની કમાણી કરતો તમાકુનો ધંધો બંધ કરી દીધો અને પર્યાવરણના જતન માટે જીવન સમર્પિત કરી દીધું. આજે પણ તેઓ ઘરેથી સાયકલ લઈને ઓફિસે જાય છે અને છેલ્લા 5 વર્ષથી મોબાઈલ પણ નથી વાપરતા. દર વર્ષે 90,000થી વધારે વૃક્ષો એ જાતે વાવે છે. જ્યારે ગ્રીન ગ્લોબલ બ્રિગેડના સ્થાપક તરીકે 10 વર્ષમાં 7થી 8 કરોડ વૃક્ષો વાવી ગુજરાતને લીલુંછમ બનાવ્યું છે, જેના કારણે ગુજરાત સરકારે તેમને ગ્રીન એમ્બેસેડર બનાવ્યા છે. તેમજ સરકાર તેમજ સંસ્થાઓ દ્વારા તેમને વિવિધ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે.
નમસ્કાર, VISNAGAR_LIVE ન્યૂઝની અંદર આજે આપણે પર્યાવરણ પ્રેમી, પ્રકૃતિ પ્રેમી અને ગુજરાતના ગ્રીન એમ્બેસેડર એવા જીતુભાઈ પટેલ સાથે આજે આપણે મુલાકાત કરી રહ્યા છીએ. તો પર્યાવરણ દિવસ નિમિત્તે આજે આપણે તેમની સાથે થોડી ચર્ચા કરીશું અને તેમની સાથે પર્યાવરણ દિવસે શું મહત્વ છે અને તેની લઈ અને શું જરૂરી છે, તો આજે આપણે જીતુભાઈને એ પ્રશ્ન કરીશું. જીતુભાઈ, તમારા મતે પર્યાવરણનું જતન કેવી રીતે કરવું જોઈએ?
પર્યાવરણનું જતન તો જે પહેલાં જૂના જમાનામાં જે રીતે નોર્મલ આપણે રહેતા હતા એ તો રહી શકવાના નથી. તો સૌ સૌના ઘરે જેટલો શક્ય હોય ત્યાં સુધી વધારેમાં વધારે વૃક્ષારોપણ કરીએ અને વધારેમાં વધારે પ્લાન્ટ વાવીએ, વૃક્ષ વાવીએ, એ સિવાય કોઈ વિકલ્પ દુનિયા પાસે નથી. વધારેમાં વધારે વૃક્ષો જ વાવવો પડશે.
વિશ્વ પર્યાવરણ દિનની ઉજવણી તેમજ સરકારી કાર્યક્રમોથી કોઈ ફાયદો થાય છે ખરી એમ?
હા, 100%. એ તમને ખાલી મહેસાણા જિલ્લાનો દાખલો આપો. આપણે સરકારી તંત્રને દર વખત ગાળો બોલીએ છીએ, દર વખત સાચું નથી. હું ઉત્તર ગુજરાતનો ગ્રીન એમ્બેસેડર છું. તો ઉત્તર ગુજરાતમાં જ્યારથી 2010થી જ્યારે અમે આ મિશન ઉપાડ્યું કે પશુપાલન સાથે વૃક્ષપાલન, એ મોદી સાહેબે અમને એક આ કન્સેપ્ટ આપ્યો હતો. મેં 21 લાખ વૃક્ષ એક દિવસમાં વાવવાના હતા. એની જગ્યાએ સાહેબે એવું કીધું કે ભાઈ, એક દિવસમાં વાવો તો કશું થશે નહીં. એની જગ્યાએ જો ખરેખર ઝાડ વાવવો હોય તો તમે ખેડૂતોના શેઢા ઉપર મધ્ય ગુજરાતની જેમ આ ખેડૂતોને તૈયાર કર અને ત્યાં વવરાવ. તો એ કન્સેપ્ટ મારા મગજમાં 2008માં ઉતરી ગયો કે ભાઈ, આ પશુપાલન સાથે વૃક્ષપાલન. તો 48 લાખ વૃક્ષો 2010માં અમે ખેડૂતોના શેઢા ઉપર દરેક ગામમાં જઈ અને વેચ્યા. તો એ અમે 10 વર્ષ કોન્સ્ટન્ટ એનો એ અમે ચાલુ રાખ્યું. તો આજે મહેસાણા જિલ્લો 2002માં 18મો નંબર હતો વૃક્ષમાં. તો આજે છેલ્લા 2023, 2022માં પહેલો નંબર આપણે આવે, 2 કરોડ 87 લાખ ઝાડ 10 વર્ષના. અને ગઈ આ સાલ પણ આપણે પહેલો નંબર આવ્યા મહેસાણા જિલ્લાનો. તો પશુપાલન સાથે વૃક્ષપાલનનો અમારો નારો જે ગામડે ગામડે એમાં વન વિભાગે અને સરકારે એટલી બધી મદદ કરી અમને, તો ચારે ચાર જિલ્લાઓમાં આજે મહેસાણા જિલ્લાનું ટેમ્પરેચર આજુબાજુના જિલ્લા કરતાં 2 ડિગ્રી આજે ઓછું હોય છે. આજે સારામાં સારો વરસાદ પડે છે. તો ખેડૂતોના શેઢા ઉપર જો વૃક્ષો વાવીએ તો અમે સરકાર સાથે ઘણી બધા સરકાર સાથે પણ ઘણા ઝઘડા અમે કરીએ. રોડ સાઈડના પ્લાન્ટેશન અત્યારે કાપમ કાપ ચાલી રહ્યું છે. ઘણા બધા વિષયો છે. બોલો બીજું.
જી, ભારતમાં જે વધતી જતી વસ્તી છે તો એ બાબતે આપણે પર્યાવરણને સાચવવા માટે શું કરવું જોઈએ?
હા, વસ્તી તો આખી દુનિયામાં સૌથી વધારે આપણે છીએ જ અને હજી હજી પણ વધશે. તો એક માણસને 13 વૃક્ષો એના 70 વર્ષના જીવનકાળ દરમિયાન જરૂર પડતી હોય છે ઓક્સિજન લેવા માટે અને હિન્દુઓને બળવા માટે. પણ હવે તો નવી ટેકનોલોજી અને ઇલેક્ટ્રિક ને ડીઝલના કારણે એમાં ઘટાડો થયો છે. તો જેમ વસ્તી વધશે એમ વૃક્ષોની જરૂરિયાત પડશે ને. આજે દુનિયા અત્યારે આપણે 52 ડિગ્રી, 53 ડિગ્રી, 54 ડિગ્રી, જે 45 ડિગ્રી ઉપર તો આપણે 49 ડિગ્રી ખાલી રાજસ્થાનમાં સફળતા હતા કે જેસલમેરમાં પડી કે બિકાનેરમાં પડી કે આ પડી, તો આજે દિલ્હી કાનપુરમાં દુનિયાની સૌથી વધારે વધારે ગરમી પડી. તો આ તો વિચારો, આ તો આપણે એમ કે 10-20 વર્ષ પછી આ બધું અસર આવશે, આ તો અસર ચાલુ થઈ ગઈ અને આજે આપણે ભોગવી રહ્યા છીએ. તો આનો એક જ વિકલ્પ છે વૃક્ષો, વધારે વધારે વૃક્ષો વાવીએ અને વધારે માણસ હશે વધારે જરૂર પડશે. 8% જે વનની ઘટ હજી પણ ભારતને છે, તો આ ખેડૂતોના શેઢા પર વૃક્ષો વાવીને એ ઘટ પૂરી કરી શકાય.
જોવા જઈએ તો દર વર્ષની જેમ આ વર્ષે ગરમીનું પ્રમાણ વધારે પડતું જોવા મળ્યું છે, તો એ બાબતે શું કહેશો આપ?
આખી દુનિયામાં વાતાવરણ બદલાઈ ગયું. તમે દુબઈમાં પૂર આવે અને હિમાલયમાં ભૂસ્ખલન થાય, સુનામી આવે, આટલી બધી હીટ વેવ આવે અને આટલી કોન્સ્ટન્ટ એક છેલ્લે એક મહિનેથી આખું ગુજરાત, આખું ઇન્ડિયા તાહીમામ છે અત્યારે તો. અને આ હું તો કહું રાજકીય પક્ષોને ધન્યવાદ છે કે આટલી ગરમીમાં પણ એમને જે આ સભાઓને કરી, ખરેખર એમને તો આ લોકશાહીને સેલ્યુટ મારવાની વાત છે. હજી આ ગરમી આ તો હજી 5 ડિગ્રી વધવાની વાતો લોકો કરે છે. તો અત્યારથી આજથી આજે પર્યાવરણ દિવસના કારણે તમે મારું ઇન્ટરવ્યુ લેવા આવ્યા એના માટે નહીં, અમે તો 28 વર્ષથી આ કર્મ કરી રહ્યા છીએ. અમે તો 9 કરોડ ઝાડ ખેડૂતોના શેઢા પર ઉત્તર ગુજરાતના 5 જિલ્લામાં પહોંચાડ્યા છે. એમાંથી 4થી 5 કરોડ ઝાડ ખેડૂતોના શેઢા દ્વારા અમે કરાવી શક્યા છીએ, જે કોઈને ખબર નથી આ બધી વસ્તુઓ, પણ એ સરકાર અને અમારું આ ફાઉન્ડેશન ને અમારી એક ટીમ કરી રહી છે, ગ્રીન ગ્લોબલ બ્રિગેડ કરીને. તો ઘણા બધા માણસોનો સહકારની જરૂર પડશે, ઘરે ઘરે પ્લાન્ટ કરવા પડશે, સોસાયટીઓમાં કરવું પડશે, સરકારે જાગૃત થવું પડશે, નવા વૃક્ષો કપાતો બંધ કરવા પડશે, પણ થશે.
જી જીતુભાઈ, તમે જે હમણાં વાત કરી ગ્રીન ગ્લોબલ બ્રિગેડની, તો ગ્રીન ગ્લોબલ જે બ્રિગેડ છે એનાથી શું ફાયદો છે, પર્યાવરણને શું ફાયદો થશે?
હા, એટલે અમે એકલા તો કઈ છેલ્લા 15-20 વર્ષથી મથતા હતા. પછી એમ થયું કે ભાઈ હું તો અમે મારો સ્વભાવ થોડો અથડો હતો, વગર મોબાઈલથી જીવવાવાળો ના હતો. તો ગુજરાતની 1200 પર્યાવરણનું કામ કરતી સંસ્થાઓને મેં ભેગી કરી રાજપાલ કોહલી સાહેબના સાનિધ્ય નીચે અને ગ્રીન ગ્લોબલ બ્રિગેડની રચના કરી. તો આખા ગુજરાતમાંથી જે સારામાં સારા કામ કરતા એમને દર વર્ષે એવોર્ડ, સર્ટિફિકેટ અને ઇનામ એ રીતે આપવાની એક શરૂઆત કરી. મુખ્યમંત્રી હાથ હોય, રાજ્યપાલ સાહેબ હોય, મહારાજના અમારા સાથે હોય, અને આ રીતે 15 લાખ ગ્રીન ગ્લોબલ બ્રિગેડના નીચે કમાન્ડો બનાવ્યા. ગુજરાતનો કન્વીનર નિલેશ રાજગોર છે, એને ઇન્ડિવિડ્યુઅલ એકલા એ 5 લાખ વૃક્ષો વાવે છે, એમાં 1.5 લાખ તો પીપળા વાવ્યા છે. એને 50,000નું એક વન પાટણમાં એક એને, અને અમારી આ એક નવો ગ્રીન ગ્લોબલ બ્રિગેડનો કે દરેક નાના શહેરમાં એક લાખ લાખ વૃક્ષનો જંગલ આપવો. તો એનો પહેલી શરૂઆત અમે પાટણથી કરી છે, તો પાટણમાં તૈયાર થઈ ગયું. અમે કોરોના વખતે એ બનાવ્યું 50,000 વૃક્ષોનું. તો આ રીતે ઓક્સિજન પાર્કો દરેક જિલ્લામાં, મોટા શહેરોમાં સરકાર, આવી સંસ્થાઓ બધું કરવું પડશે. મિયાવાકી પદ્ધતિ પણ સારી આવી છે, ઓછી જગ્યામાં વધારે વધારે પ્લાન્ટેશન કરી શકાય. પણ આ કોન્ક્રીટના જંગલમાંથી હવે લોકો કંટાળે છે. આ મારો આ પાર્ક આજે આ ઋષિવનમાં જ અમે બેહીને ઇન્ટરવ્યુ લઈ રહ્યા છીએ. 10 લાખ ઝાડ અમે 14 વર્ષમાં કર્યા છે સામે.
જી, આવનાર સમયની અંદર જે ગ્લોબલ વોર્મિંગના જે પડકારો છે અને તે વધી રહ્યા છે દિવસે ને દિવસે, તો એ બાબતે તમારું શું કહેવું છે?
ગ્લોબલ વોર્મિંગ માટે આખી દુનિયા બૂમાબૂમ કરે છે, પણ સૌનું કોઈનું નહીં એવું આપણે વર્ષોથી સમજતા આવ્યા છે. એટલે આ તો સૌનું કોઈનું નહીં, આ તો કોરોના વખતે એવું જ હતું કે ભાઈ થઈ ગયો તો થઈ ગયો. એટલે એવું આ પણ પર્યાવરણની વસ્તુઓ દુનિયા, પેલો ટ્રમ્પ તો એમ જ કે પર્યાવરણમાં મારે કોઈ લેવા દેવા જ નથી, એ હું એક રૂપિયો નહીં આપું. તો હવે એ ટ્રમ્પ જેવા જો રાષ્ટ્રપતિ દુનિયાના હોય, એવું એ નેગેટિવ વિચારતા હોય, તો આપણે તો સામાન્ય માણસ છીએ, પણ સામાન્ય માણસો જ આ બધું કરતા આવ્યા છે. તો આમાં કોઈ ડરવાની જરૂર નથી, આપણે જાગવાની જરૂર છે અને આપણે જાગી રહ્યા છીએ. તમે વિચારો કે આટલું 10 લાખનું એક વન મારા જેવો એક સામાન્ય માણસ બનાવી શકતો હોય તો સરકાર તો શું ના કરી શકે? સરકાર બધું કરી શકે, સરકારની જીત વિષય જોઈએ બસ.
જી, હવે જીતુભાઈ, એક છેલ્લો પ્રશ્ન કરીશ તમને કે જે વિશ્વ પર્યાવરણ દિવસ છે, તો વિશ્વ પર્યાવરણ દિવસના દિવસે તમે લોકોને અને સરકારને તમે શું સંદેશો આપવા માંગો છો એમ?
પહેલાં તો સરકારને એ આજે સખ્ત સંદેશો આપું છું, હવે જે ઝાડ વાવે એ 50 વર્ષ સુધી કાઢવા ના પડે, એ પ્લાનિંગ સાથે વાવે, એ વાવે એ ખેડૂત એ ફોરેસ્ટ કે આરએફઓને પહેલા સસ્પેન્ડ કરતો. જેમ આજે આપણે રાજકોટમાં હવે જાગીએ છીએ, તો આ પણ 10 વર્ષ પછી એ ઝાડ કાપવાનું આપણને ખબર પડતી હોય નરી કે ભાઈ રોડ ઉપર તમે સાઈડમાં આજે ફેન્સિંગ મારીને ઝાડ વાવો અને 10 વર્ષે આજે તમે ગાંધીનગરના રોડ ઉપર હજારો ઝાડ કાપી નાખ્યા. તો મારી મુખ્યમંત્રીને અને વનમંત્રીને ખાસ તો વિનંતી છે કે હવે જે ઝાડ વવાય, અને ઝાડ વાવવા લોકો તૈયાર છે, તમે 30 કરોડ 40 કરોડ ઝાડ સરકાર ઉત્પન્ન કરે છે અને મોદી સાહેબના પછી તો મફત ઝાડ થઈ ગયા છે, ખેડૂતો લેવા તૈયાર છે, ખેડૂતોના પાસે ઝાડ પોકાડો અને જે સંસ્થાઓ આ સાચવવાની જવાબદારી લેતા હોય એને આ કામમાં વળગાડો, તો તમારો આ 30-40 કરોડ ઝાડમાંથી 50% પણ રિઝલ્ટ મળશે તો દર વર્ષે ગુજરાતને 10 કરોડ નવો ઝાડ મળશે. અને આ તમારા જે કોતરોવાળી જે જગ્યાઓ આજે અમે વાત કરીએ તો ધરોઈથી ગાંધીનગર સુધીના કોતરો હજારો હેક્ટરો પડી છે, તો એમાં હેલિકોપ્ટરથી બિયારણ પૂંખાવીને એ પણ હજારો કરોડો ઝાડ એમાં પણ થઈ શકે એમ છે. અને એમાં ફેન્સિંગ મારીને આ રખડતા નંદીઓના વન બનાવી દઈએ તો આ નંદીઓ પણ સમાજમાંથી અમે પહેલું નંદીવન વાલમ બનાવી રહી છીએ, આપને પણ બોલાવીશું. પણ સરકારની જવાબદારી છે આ. સરકાર આપણી પાસે ટેક્સ લે છે, સરકાર કેમ નથી કરતી? આ રોડ ઉપર તમે વચ્ચે ક્યારો બનાવી અને ચોમાસામાં ત્યાં ભેંસો ચરવા આવે, ગાયો ચરવા આવે, કૂતરું અહીંથી ઓમ જાય એમ જાય. એની જગ્યાએ તમે મહેસાણાથી હિંમતનગરનો આવી જોઈ લો, આરસીસીની દિવાલ બનાવી છે, છેલ્લા 5 વર્ષમાં એક એક્સિડન્ટ નથી થયો. તો પેલું તો દર વર્ષે મેન્ટેન કરવાના, અધિકારીઓને પૈસા ખાવાના અને એને જ ખર્ચમાં આ રીતે દિવાલ થાય છે. તો કેમ આપણે આ નથી કરતા? મારી તો આમ નેતાઓને અને અધિકારીઓને વિનંતી છે કે ભાઈ આવા જે ખરેખર એક્સિડન્ટનો રોકતા આવા કામ તો સૌથી પહેલા કરવાની જગ્યા પણ બચે છે. તો હું તો એન્જિનિયર તરીકે આ વાત કરું છું. તો આ બધા નાના નાના ઘણા બધા નંદીથી માંડીને આ વૃક્ષારોપણ, એટલે ડરીએ મત પણ સુધરીએ. વિશ્વ પર્યાવરણ મારા 15 લાખ ગ્રીન કમાન્ડો અમે બનાવ્યા છે, આજે તમને પણ હું બનાવીશ. તો અમારું એક અવેરનેસનો આ પ્રોગ્રામ છે કે દર વર્ષે એક વૃક્ષ વાવીશ અને ઉછેરીશ. તો આ વાવીશ ને ઉછેરીશ એટલે કમસે કમ એ નષ્ટ તો નહીં કરે. અને આ અવેરનેસ અમે એક કમાન્ડો એને ફરીથી એક વર્ષે બનાવવાનો હોય છે. તે આ 25-50 વર્ષે આખી દુનિયામાં આ ગ્રીન કમાન્ડોનું મિશન અમે લઈ જવા માગીએ છીએ અને આ દુનિયાને બચાવવા માગીએ છીએ.
જો કંઈ ખરેખર કરવાની ઈચ્છા હોય તો જંગલને પણ નંદનવન બનાવી શકાય છે. આવું જ કામ કર્યું છે શ્રી જીતુભાઈ પટેલે. તેમણે સાબરમતી નદીના કોતરોની બિનઉપજાઉ અને બંજર જમીનમાં સ્વર્ગ ઊભું કર્યું છે. વિસનગર નજીક તિરુપતિ નેચરલ પાર્ક અને વિજાપુર હિંમતનગર હાઈવે પર દેરોલ પાસે તિરુપતિ ઋષિવન તેમના પર્યાવરણ પ્રેમના અદ્ભુત ઉદાહરણ છે.
જી, શું કહેશો, તમારું નામ શું છે અને તમે ક્યાંથી આવ્યા છો?
હું અમદાવાદથી આવું છું અને મારું નામ કિંજલ પટેલ છે. અને ફ્રિકવન્ટલી અમે અહીંયા આવતા રહીએ છીએ બાળકોને લઈને અને બહુ સરસ છે, મતલબ છોકરાઓ એન્જોય કરે એવી એક્ટિવિટીઝ છે. બહુ બધા અહીંયા પ્લાન્ટ્સ અને ટ્રીઝ છે, ગ્રીનરી બહુ સારી છે, બેસવા માટેની સારી જગ્યાઓ છે, બાળકોની એક્ટિવિટીઝ સારી છે, વોટર પાર્ક છે અને સમર સિઝન છે તો બી ક્રાઉડ વધારે લાગે છે, કારણ કે ફેસિલિટીઝ બી બહુ સારી છે, સ્પ્રિંકલર્સ મૂકેલા છે બધી જગ્યાએ, એટલે મજા આવે છે આમ.
જી, બીજી બધી વાત કરવા જઈએ કે અહીંયા ફેસિલિટી ને બધું તો સારું છે.
All over is good.
આગામી 5 જૂને વિશ્વ પર્યાવરણ દિવસ આવી રહ્યો છે અને અહીંયા જોવા જઈએ તો વૃક્ષોનું પ્રમાણ વધારે છે, તો એ બાબતે શું કહેશો, વૃક્ષો બાબતે તમે?
અહીંયા વૃક્ષો માટે ઓક્સિજન ઝોન બી બનાવેલા છે, જે મેં ઓબ્ઝર્વ કર્યું, અને બહુ જ બધા બંને જ અલગ અલગ ટાઈપના વૃક્ષો છે જે મતલબ જનરલી આપણે સિટીમાં જોવા નથી મળતા, પણ ઓલ ઓવર is good.
પર્યાવરણ દિવસે શું કહેશો એમ, વૃક્ષોને જોઈને એમ કે શું સંદેશો આપશો એમ?
એવું લાગે કે જ્યાં જ્યાં ટ્રીઝ હોય ત્યાં આપણે કટકો ના જ કરવા જોઈએ અને દરેક પર્સને મેક્સિમમ ટ્રાય કરવો જોઈએ કે they should grow more plants એમ. એક વ્યક્તિ એક વૃક્ષ તો એટલીસ્ટ ઉછેરવું અને એને કન્ઝર્વ કરવા જોઈએ.
જી, બીજું કહીએ તો કે આ વર્ષે જે ગરમીનું પ્રમાણ બહુ જ જોવા મળ્યું છે, જે વૃક્ષો ઓછા થવાના કારણે, તો શું કહેશો એમ ગરમીનું પ્રમાણ ઘટાડવા શું કરવું જોઈએ?
વૃક્ષો જ વાવવા જોઈએ. ઓબ્વિયસ છે કે વૃક્ષ એક, મતલબ પર પર્સન એક વૃક્ષ અત્યારે બી ડેલીમાં વાવીએ ને તો જરૂરી.
જી, આગામી 5મી જૂને વિશ્વ પર્યાવરણ દિવસ છે, તો તમે શું સંદેશો આપવા માંગશો એમ કે શું કરવું જોઈએ પર્યાવરણના રક્ષણ માટે અને તેના જતન માટે?
વૃક્ષો વાવવા જોઈએ અને નાના છોકરાઓને એ શીખવાડવું જોઈએ કે વૃક્ષો આજના જમાનામાં એસી કરતા કે વૃક્ષો જરૂરી છે. વૃક્ષનો છાંયડો વધારે ઠંડક આપે છે એસી કરતા.
વિજાપુર હિંમતનગર હાઈવે ઉપર દેરોલ નજીક સાબરમતી નદીના તટ પાસે બનાવેલા તિરુપતિ ઋષિવન એક એવો પાર્ક છે જ્યાં વોટર પાર્કની સાથે સાથે 100થી વધુ રાઇડ્સ પણ છે. આ પાર્ક 600 એકરમાં પથરાયેલો છે. એમાંય 300 એકરમાં એડવેન્ચર પાર્કની સાથે સાથે રોમાંચક જંગલ સફારી પણ કરાવવામાં આવે છે. સમગ્ર પરિવાર માટે ખૂબ જ ઓછા બજેટમાં આ એક ઉત્તમ પિકનિક હોવાથી વધુમાં વધુ લોકો આ પાર્કનો લાભ લે છે. આ પાર્કમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી, તાજમહેલ સહિત દેશ વિદેશની અજાયબીઓ જોવા મળે છે અને આ ગુજરાતમાં ફક્ત એક જ પાર્ક છે જ્યાં ઘરેથી ખાવાનું પણ લાવી શકાય છે.
શું કહેશો, આ ઉનાળાની ગરમીની અંદર તમે આ પાર્કમાં આવ્યા છો તો કેવું લાગી રહ્યું છે અહીંયા?
બહુ મજા આવે છે. બધા પબ્લિક સારી આવી ગઈ છે અહીંયા અને બધી એક્ટિવિટી પણ બહુ સારી છે અને અહીંયા પાર્કમાં ફરવા લાયક બધા ઘણા ઘણા સારા સ્થળો છે અને એન્જોય કરવાની બહુ મજા આવે એવું સ્થળ છે આજે.
બીજી બધી જગ્યાએ ગેમ ઝોન ને રમતો એવું બધું હોય છે, જ્યારે અહીંયા આ પાર્કમાં ખાસ વિશેષતા એ છે કે અહીંયા વૃક્ષો વધારે છે, તો શું કહેશો એ બાબતે?
વધારે એના લીધે, ગ્રીનરીના લીધે આટલી ઠંડક છે. પબ્લિક એટલા માટે અહીંયા આવે છે કે ઓછા બજેટમાં સારી એવી એક્ટિવિટી કરવા મળે છે, ગ્રીન ગ્રીન સિટીમાં ફરવાનો એક આનંદ મળે છે.
આ 5 જૂને વિશ્વ પર્યાવરણ દિવસ છે કે જે વૃક્ષોનું જતન આપણે કરવું જોઈએ, તો એ બાબતે શું કહેશો?
એમ આ જે એના જે માલિક છે પ્રોપર જીતુલાલ પટેલ, એ અહીંયા અમારે ગ્રીન એમ્બેસિડર જ છે અને એ લોકો બધાને પ્રોત્સાહન આપે જ છે કે અહીંયા આપણે ગ્રીન વૃક્ષો વાવો ને દુનિયાની અંદર ગરમી જે વાતાવરણ છે ઓછું થાય એ માટેનો બહુ સારો એમનો એક્સપિરિયન્સ છે.
પાર્કમાં આવ્યા છો, કેવું લાગી રહ્યું છે અને તમને કેવો અનુભવ થઈ રહ્યો છે?
બહુ જ સારો અનુભવ થઈ રહ્યો છે. અહીંયા આગળ ગરમી ના લાગે એ માટે ફુવારા બી મૂકેલા છે અને ગ્રીન છાવ બધે છે, એના કારણે બહુ જ સારું લાગે છે. આટલી ગરમીમાં પણ આમ એવું નથી લાગતું કે બહુ ગરમી ચાલી રહી છે.
બીજી બધી જગ્યાએ જે ગેમ ઝોન ને કિડ્સની રમતો માટેનું હોય છે, જ્યારે અહીંયા પાર્કમાં શું વિશેષતા વધારે શું જોવા મળે છે?
વિશેષતામાં એ છે કે બધી જગ્યાએ આમ એવું લાગે કે કન્જક્ટેડ છે કે એવું તેવું, એવું કશું છે નહીં. બધું એકદમ રિલેક્સિંગ ગેમ રમી શકો તમે કોઈ ભીડભાડ વિના અને છાંયડામાં. મેઇન તો એ જ કે ગરમીમાં કોઈ જ એવું લાગે નહીં તમને કે તમે મજા નથી આવતી એમ.
અહીંયા જે માનવ સર્જિત જે અહીંયા પાર્ક બનાવવામાં આવ્યો છે કે જેની અંદર વધારે પડતા વૃક્ષો છે, તો વૃક્ષોની વચ્ચે આવીને તમને કેવું લાગે છે?
બહુ જ સારું લાગે છે કે ભાઈ, મોટી મોટી સિટીઓમાં આમ ગરમી ગરમી ને એમ ઝાડ તો જોવા જ ના મળે, પણ અહીંયા બધી જ જગ્યાએ સરસ ગ્રીનરી છે, એના કારણે બહુ જ સારું. આવું જ હોવું જોઈએ બધી જગ્યાએ.
તિરુપતિ ઋષિવન જવા માટે હિંમતનગર અથવા વિજાપુરથી પોતાના વાહન અથવા બસ મારફતે પણ જઈ શકાય છે. ઋષિવનના 600 એકરના પાર્કમાં ફરવા માટે ખૂબ જ ઓછી ટિકિટ ફી છે. આ ઉપરાંત અંદર રહેલ રાઇડ્સની પણ ખૂબ જ નોમિનલ ફી રાખવામાં આવી છે. વેકેશનમાં તો આ પાર્ક એટલો ઉભરાય છે કે પાછળથી આવતા પ્રવાસીઓને પણ કેવી રીતે પાર્કમાં સમાવવા તે પણ સંચાલકો માટે ચિંતાનો વિષય બની જાય છે. રાજકોટ ખાતે ગેમિંગ ઝોનમાં લાગેલી આગ બાદ મોટાભાગના લોકો ખુલ્લા અને ખુશનુમા વાતાવરણમાં પાર્કનો ઉપયોગ વધુ કરી રહ્યા છે.
જી, તમે અહીંયા જે આ પાર્કમાં આવ્યા છો તો શું કહેશો પાર્ક વિશે?
અહીંયા અમે આવ્યા તો અમને બહુ ગમ્યું. અહીંયા વૃક્ષો પણ સારા છે અને બહુ બધા છે અને વૃક્ષો વાવવા જોઈએ. ઓક્સિજન સારું મળે તેનાથી.
હમણાં આ વર્ષે ગરમીનું પ્રમાણ બહુ જ રહ્યું છે, તો શું કહેશો એમ કેમ ગરમીનું પ્રમાણ આ વર્ષે વધારે રહ્યું ને શું કરવું જોઈએ?
વૃક્ષો બહુ રહે નથી, વૃક્ષો કટિંગ કરતા હોય છે. એના વધી રહ્યું છે.
જી, શું નામ છે તમારું ને ક્યાંથી આવ્યા છો તમે?
મારું નામ પંચમ દિવ્યા છે. હું ચાંદલોડિયાથી આવી છું.
જી, શું કહેશો કે આ જે પાર્ક વિશે તમને કેવું લાગ્યું અને વૃક્ષોનું જે પ્રમાણ વધારે છે તો શું કહેશો એના વિશે?
વૃક્ષોના પ્રમાણ વિશે કહેવું કે જેટલા બને એટલા વૃક્ષો વધારે વાવો, કારણ કે અત્યારે પાણીની બહુ જ કમી છે, બરાબર છે? અને જે ગરમી વધી રહી છે તો બને ત્યારે વૃક્ષો વધારે વાવો તો પણ ગરમી ઓછી પડે. અને અહીંયાનું જે વાતાવરણ છે એકદમ ઠંડુ છે જે વૃક્ષોના કારણે. તો પ્લીઝ વૃક્ષો વધારે વાવવા અને એકવાર અહીંયાની વિઝિટ લેવી.
ગત વર્ષ કરતાં આ વર્ષે ઉનાળામાં ગરમી બહુ જ પડી છે, એનું કારણ શું છે?
હા, એટલે 45 ડિગ્રી વધારે એમ આ વૃક્ષો કાપી નાખે છે અને આ જ્યાં ફ્લેટ થાય છે બધી તકલીફ.
તો જાહેર જનતાને શું કરવું જોઈએ?
વૃક્ષો વધારે વાવવા જોઈએ બને એટલી, એમનાથી જેટલી થાય એટલા વૃક્ષો વધારે વાવો અને પ્રદૂષણ ઓછું ફેલાવો. Thank you.
જી, શું નામ છે તમારું?
મારું નામ રોહિતભાઈ પટેલ. હું અહીંયા તિરુપતિમાં ઋષિવનમાં મેનેજરની પોસ્ટ ઉપર કામ કરું છું. અમે લગભગ ઋષિવન 2004ની સાલથી ડેવલપમેન્ટ કરવાનું ચાલુ કર્યું હતું. શરૂઆતમાં ધીરે ધીરે વૃક્ષોનું વાવેતર કરતા અત્યારે અમારી જોડે લગભગ 10એક લાખ જેટલા મોટા વૃક્ષો છે અત્યારે હાલ. એ વૃક્ષોના કારણે અમારું અહીંનું ટેમ્પરેચર બહાર કરતાં લગભગ 4થી 5 ડિગ્રી ઓછું હોય છે. લોકો એ એટલે બહાર કરતાં અહીંયા ટેમ્પરેચર ઓછું હોય એટલે લોકો આનંદ કરે એમ. ફૂલ ઓક્સિજન મળે અહીંયા, ટેમ્પરેચર પણ થોડું ડાઉન હોય એટલે પબ્લિકનો અહીંયા સારો એવો ધસારો રહે છે. લોકો અહીંયા એન્જોય કરે, બધી વિવિધ પ્રકારની રાઈડ છે, પછી વોટર પાર્ક છે અને વત્તા અહીંથી અમે લોકોને ઘેરથી ખાવાનું પણ એલાઉ કરીએ છીએ, એટલે લોકો લઈને આવી શકે અને એન્જોય કરી શકે ફૂલ ફેમિલી સાથે. એટલે અમારો વિવિધતા ભરેલો પાર્ક છે, લોકો એન્જોય કરે છે.
અત્યારે મારે આ આપના માધ્યમથી, વિસનગર ન્યૂઝ માધ્યમથી સૌને અપીલ કરું છું કે આ 10 દાડા 15 દિવસ વરસાદ આવે ત્યાં સુધી જેટલો ઘરમાં તૂટેલો બળતણ કે આવી રીતે કુંડા હોય તો તમારા ઘરની આજુબાજુ મૂકી અને આ તડફડતા પશુ પક્ષીઓને બચાવવા માટે પ્રયત્ન કરીએ. રોડ ઉપર ફરતો કૂતરા માટે પણ કંઈક મૂકીને એમને પણ પાણી પાઈએ, નંદીઓને પણ પાણી પાઈએ. આ મારી આપ સૌને નમ્ર હાર્દિક અપીલ છે. Thank you.
જી, શું કહેશો, આ ઉનાળાની ગરમીમાં તમે જે આ પાર્કની અંદર આવ્યા છો તો?
પાર્કની જે વાત કરવા જઈએ આપણે તો આટલા એરિયા પ્રમાણે જોવા જઈએ આટલા વિસ્તારમાં તો બહુ સારામાં સારી વસ્તુ છે. અને તમે સવારથી ચાલુ કરો તો સાંજ સુધી તમારો ત્યાં ટાઈમ જાય નાના બાળકો સાથે. અને જે વસ્તુ બનાવે છે નાના બાળકો માટેની, ગેમિંગ ઝોનની વાત કરીએ છીએ, હમણાં જે કિસ્સો બન્યો એના કારણે બી તમને કહી શકું છું. એવું લાગતું નથી કે આ લોકોની સર્વિસ નહીં હોય, સર્વિસ કમ્પ્લીટલી છે. આ લોકોની સર્વિસ બી બહુ મસ્ત છે. નાના બાળકો માટેની જે સુવિધા છે, મોટા લોકો માટેની નાસ્તા પાણીની જે વીઆઈપી બી જોઈએ, જે મોદી સાહેબ જે વાત કરે છે કે સ્વચ્છતા અભિયાન, એની બી બહુ મસ્ત સારી વસ્તુ કરી છે એ લોકોએ. અને જે ફરવા જઈએ તેના માટે આખો દિવસ તમે કરી શકો તો કોઈ વાંધો નથી. અને બહુ સારામાં સારી વસ્તુ છે આટલી ફરવા માટેની.
જી, બીજી વાત કહીએ તો કે અહીંયા પાર્કની અંદર ગેમ ઝોન તો છે, પણ એના બદલે બહુ જ પ્રમાણમાં વૃક્ષો છે એમ, જે પર્યાવરણ દિવસ પણ નજીક આવી રહ્યો છે, તો શું કહેશો?
હરિયાળી એટલી એટલી સારી છે ને કે ખ્યાલ જ નથી. અમે સવારના આવ્યા છીએ 10 વાગ્યાના, અત્યારે 4, 4:30 થયા, હજી ખબર નથી પડતી કે અમે બહાર છીએ. વૃક્ષોના કારણે લીલુંછમ વાતાવરણ બી એવું છે અને એની અંદર જે જોવા જાઓ તો વૃક્ષોની જે જાળવણી કરી છે એ બી બહુ સારી કરેલી છે.
હાલમાં જે ગરમીનો પારો બહુ ઊંચો ગયો હતો અને ગરમી બહુ પ્રમાણમાં પડી હતી, તો અહીંયા આવીને કેવું લાગ્યું એમ, જે વૃક્ષોની વચ્ચે રહીને એમ?
એ આ જે વૃક્ષોની જે વાવણી છે અને જે જાળવણી કરેલી છે એના કારણે અહીંયા ખ્યાલ નથી આવતો કે આટલી ગરમી હશે, 45 કે 46 હશે.